પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કંડલા નેશનલ હાઈવે પર ગત ગુરુવારના મોડી સાંજે ભિલોડ તરફ આવી રહેલા બાઇક ચાલકને રખડતા ઢોરે અડફેટે લેતા બાઇક ચાલક વૃદ્ધ રોડ પર પટકાતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈ તેમને સારવાર અર્થે મહેસાણા લઈ જતા સારવાર અર્થે પહોંચે તે પહેલા જ રસ્તામાં તેમનું મોત નીપજ્યું હતું. રાધનપુર તાલુકાના ભિલોડ ગામના વતની ચોસઠ વર્ષીય ચૌધરી નાથાભાઈ કાળાભાઈ ગત ગુરુવારના મોડી સાંજે અંદાજે સાતેક વાગ્યાના સમયે રાધનપુર નોકરી પર આવી રહ્યા હતા. તે દરમિયાન રાધનપુર નજીક પહોંચતા જ આખલો અચાનક રસ્તા વચ્ચે આવી જતા બાઇક ચાલક રસ્તા પર પટકાતા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈ સ્થાનિક લોકો દ્વારા એકત્ર થઈ ઈજાગ્રસ્તને સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર અર્થે મહેસાણા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. તે દરમિયાન સારવાર લે તે પહેલા જ રસ્તામાં જ ઈજાગ્રસ્તનું મોત નીપજતા સ્થાનિક પોલીસ દ્વારા આકસ્મિક ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ હતી. રાધનપુર શહેરમાં છેલ્લા બે વર્ષમાં રખડતા ઢોરના કારણે અકસ્માત અને અડફેટ લેવાની ઘટનામાં બે યુવક, એક આધેડ, એક વૃદ્ધ અને એક વૃદ્ધ મહિલા સહિત કુલ પાંચ લોકોએ જીવ ગુમાવ્યા છે. તો બે વર્ષમાં શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં છ લોકોને રખડતા ઢોરના કારણે ગંભીર ઇજાઓ પહોંચી. તો શહેરમાં આજે પણ જાહેર રસ્તાઓને મોહલ્લામાં રખડતા ઢોરો અડ્ડો જમાવીને રસ્તામાં રોકીને બેઠા હોવાના ઠેર ઠેર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો સત્વરે નગરપાલિકાના કોઈ અરજદાર રજૂઆત કરે તો રટણ રટવામાં આવે છે કે રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી ચાલુ છે. ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા ગુજરાતમાં રખડતા ઢોરને પાંજરે પૂરવાની અનેકવાર સૂચના આપવામાં આવી છે, તેમ છતાં જવાબદાર તંત્ર રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી કરવામાં આવતી નથી. જેથી નામદાર હાઈકોર્ટની સૂચનાનું પાલન કરવા પાલિકા દ્વારા કરવામાં આવે તો રખડતા ઢોરથી લોકો બચી શકશે. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.